નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ 32 સરકારી એવા શેર વિશે જેને એક વર્ષમાં મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે અને એમાંથી 11 શેર એવા છે જેમાં તો 3 ગણા રૂપિયા થયા છે રોકાણકારોના. તો આ કયા શેર છે એના વિશે આપણે માહિતી જોઈએ. તો મિત્રો, સૌથી પહેલા વાત કરીએ, છેલ્લું એક વર્ષ શેર બજાર માટે શાનદાર રહ્યું છે, ખાસ કરીને પીએસયુ સ્ટોક એટલે કે સરકારી કંપનીઓ માટે. તો છેલ્લા એક વર્ષમાં જબરદસ્ત રેલી જોવા મળી છે. આ દરમિયાન બજારમાં કુલ 32 સરકારી સ્ટોકે મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે, એટલે કે 32 સરકારી સ્ટોકનું એક વર્ષનું રિટર્ન ઓછામાં ઓછું 100% તો રહ્યું છે. એટલે કે કોઈ પણ સ્ટોક હોય ઓછામાં ઓછું 100% રિટર્ન આપ્યું છે. આ કંપનીઓ વિશે આપણે માહિતી જોઈએ. આપણે વાત કરીએ કે આ શેરના ભાવમાં સૌથી વધારે વધારો થયો છે. 16 જાન્યુઆરી સુધીના આંકડા અનુસાર છેલ્લા એક વર્ષમાં સરકારી શેરમાં સૌથી શાનદાર પ્રદર્શન કરનારી કંપની છે IRFC નું રહ્યું છે, જેણે આ સમયમાં 330%નું રિટર્ન આપ્યું છે. તેનો મતલબ કે સ્ટોકે છેલ્લા એક વર્ષમાં પોતાના ઇન્વેસ્ટરોને 4 ગણા નાણાં કરી દીધા છે. તો બજારમાં આ સિવાય 10 સરકારી સ્ટોક એવા છે જેમણે એક વર્ષ દરમિયાન ઓછામાં ઓછું 200%નું રિટર્ન આપ્યું છે. છેલ્લા એક વર્ષમાં 200%થી વધારે રિટર્ન આપનાર શેરો વિશે વાત કરીએ તો CPCL નો શેર 272%નું રિટર્ન આપ્યો છે. REC લિમિટેડના શેરે 255%નું રિટર્ન આપ્યું છે. ITI ના શેરે 253%નું રિટર્ન આપ્યું છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન અને ઇરકોન ઇન્ટરનેશનલ બંને શેરોએ 232%નું રિટર્ન આપ્યું છે. Cochin Shipyard 217%નું રિટર્ન આપ્યું છે. ગુજરાત સ્ટેટ ફાઇનાન્સે 215%નું રિટર્ન આપ્યું છે. મજગાંવ ડોકે 202%નું રિટર્ન આપ્યું છે અને MRPL ના શેરે 201%નું અને MSTC એ 200%નું વળતર આપ્યું છે. આ બધા શેરોએ 200%થી ઉપરનું વળતર આપ્યું છે પોતાના રોકાણકારોને. પછી આપણે બીજા શેરો વિશે વાત કરીએ જેને રોકાણકારોના નાણાં ડબલ કર્યા છે. મલ્ટીબેગર શેર તે સ્ટોકને કહેવામાં આવે છે જેને એક નક્કી સમયગાળામાં ઓછામાં ઓછું 100% રિટર્ન આપ્યું હોય. છેલ્લા એક વર્ષ દરમિયાન 100%થી વધુ રિટર્ન આપનારા અન્ય સરકારી સ્ટોકોમાં GMDC, SJVN છે, પછી રેલ વિકાસ નિગમ લિમિટેડનો NLC India, RailTel corporation, scooter India, FACT engineering India, PTC India finance, હુડકોનો share, BHEL અને Hindustan aeronautics share, J&K bank, NBCC, dredging corporation, Orissa minerals, PTC India, GSFC, Hindustan copper, BEML અને બોમર લોરીના શેર છે. એટલે કે આ બધા એવા શેર છે જેમને ઓછામાં ઓછું એક વર્ષ દરમિયાન 100%થી વધારેનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 32 એવી સરકારી કંપનીઓ વિશે વાત કરી જેને 100%થી લઈને 300 થી 400% સુધીનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે, એ પણ એક વર્ષના સમયગાળામાં. જે લોકો જોડે પણ આ સરકારી શેર પડ્યા છે એમને બની રહેવું જોઈએ એવું એક્સપર્ટ માને છે આ શેરોમાં. અને એક સમય એવું પણ હતું જ્યારે કોઈ પણ માણસ, સામાન્ય રોકાણકાર કે મોટો રોકાણકાર, સરકારી શેરોમાં રોકાણ નતો કરતો, પણ અત્યારે સમય એવો છે કે બધા જ લોકો સરકારી શેરોમાં રોકાણ કરવા માટે પડાપડી કરી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.